તો સ્પેશિયલ ટીચર આવે, તો હું વળી એના ક્લાસમાં બીજા ધોરણના ક્લાસમાં ગયો ને તો એક ટીચર હતા. એટલે મેં કીધું બેન શું ભણાવો છો? મને કે સર ગાયનો નિબંધ ભણાવું છું. મેં કીધું લાવો હું ભણાવું. હવે સાહેબ મેં તો ભણાવ્યું, આપણે દેશી સ્ટાઇલથી લખાયું. મેં કીધું છોકરા લખો, ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને એક પૂંછડું હોય છે, ગાય આપણને દૂધ આપે. આટલું લખાઈને વયો ગયો. બીજે દી ટીચર મારી પાસે રોતા રોતા આવ્યો. મને કે સર હાલો. મેં કાં? મને કે છોકરા ગાયથી આગળ નથી વધતા. મેં કીધું એવું થોડું હોય, કંઈક ભણાવો તો ભૂલી જાય. મને કે ના તમે હાલો. ત્યાં જઈને એક છોકરાને ઊભો કર્યો, બેટા ઊભો થતો, સિંહનો નિબંધ બોલ. ઊભો થઈને કે સર સિંહ છે ને જંગલનું હિંસક પ્રાણી હોય છે, શિકાર કરીને ખાય છે, ઘણીવાર ગાયનો શિકાર કરે છે, તો ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયને એક પૂંછડું હોય છે. મેં કીધું એ બીજા ગાયનો થયો કે સિંહનો થયો? બીજાનો ઊભો કર્યો, બધાય વાઘનો નિબંધ બોલ. ઊભો થઈને કે સર વાઘ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, એ ચટાપટાળો હોય છે, એ શિકાર કરીને ખાય છે, ઘણીવાર એ પણ ગાયનો શિકાર કરે છે, તો ગાયને ચાર પગ હોય છે, ગાયને બે આંચળ હોય છે. મેં કીધું ઓય આ ખોટું થયું, બે શિંગડા હોય, પણ તું પેલા નક્કી કર વાઘનો ગાયનો એમ. એને બિહાડ્યો. ત્રીજાનો ઊભો કર્યો, આ વડાપ્રધાનનો નિબંધ બોલ, આમાં ગાય નો આવે. ઊભો થયો, કારણ કે એનામાં ગાય આવતી હોત તો અત્યારે કતલખાના બંધ થઈ ગયા હોત. સાચી વાત હોય તાલીઓથી વધાવજો એમ, એટલે મને ખબર પડે કે ના બરોબર. તો પ્રતિબંધ આવી ગયો હોત ને તો વહેલા રાષ્ટ્રીયમાં જાહેર થઈ ગયો હોત એમ. એટલે તોય છેલ્લે એક છોકરો ઊભો હતો, મેં કીધું વડાપ્રધાનનો નિબંધ બોલ. ઊભો થઈને કે સર નરેન્દ્ર મોદી છે ને એ આપણા દેશના વડાપ્રધાન છે. મેં કીધું વાહ સરસ. પછી મને કે એ છે ને GUJARATI છે. કીધું વાહ સરસ. પછી મને કે એ નાના હતા ને તેના બાપાની ચાની હોટલ હતી. મેં કીધું તો? મને કે એમાં ગાયનું દૂધ વાપરતા. પછી પાછું ઉપડ્યો હોય, મને કે ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે. મેં કીધું હું ક્લાસ મૂકીને વયો ગયો. તો બે દી એને ટીચરનો આવ્યો, મેં ફોન કર્યો, બેન આમાં બાળકો છે આગળ ભણાવો ભૂલી જાય. મને કે સર એવું નથી. તો? મને કે હું દવાખાનામાં છું. મેં ત્યાં શું કરો છો? કે કાંઈ નહીં, સ્કૂટર લઈને બહાર નીકળીને તો ગાયે ઢીક મારી. પછી મેં બેનને કીધું, બેન ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયનું દૂધ પીજો હમા થઈ જાઓ. એટલે સાહેબ આપણા બાપ દાદા વર્ષોથી ગાય એક એક ઘરની અંદર રાખતા હતા. શું કામ? કારણ કે ગાયની પવિત્રતા હતી અને એ પવિત્રતાના હિસાબે ઘરનું વાતાવરણ પવિત્ર રહેતું હતું. ફળિયાની અંદર ગાય હોય, તુલસી ક્યારો હોય, એટલે સાહેબ એ ઘરમાં કોઈ દી બીમારી ન આવતી. આજ ઘરે ઘરે બીમારી એટલા માટે આવે છે કે નથી આપણે ગાય રાખી શકતા કે નથી ગાયનું ચોખ્ખું દૂધ પી શકતા. પણ સાહેબ આપણે જે સંસ્કૃતિમાં જન્મ લીધો છે એ હિન્દુ સંસ્કૃતિની અંદર ગાય ભગવાન કહેવામાં આવી છે અને મા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. કદાચ આપણે સિટીમાં રહી છીએ, રાખી ન શકીએ તો કાંઈ નહીં, પણ સાહેબ ગાયના માટે થઈને જ્યાં ફાળો થતો હોય ત્યાં કદાચ ખિસ્સામાં રૂપિયો હોય કે 5000 રૂપિયા હોય એ દઈ દેજો મારા વાલા. કારણ કે આપણો ધર્મ એ શીખવે છે આપણને કે જ્યાં દાન દીધું હોય કોઈ દિવસ વેફર જાતું નથી, પાછું આવે છે, આવે છે ને આવે છે.
એટલે મોજ આવે અહીંયા વરોજો. અને ગાય માટે થઈને સાહેબ ઘણા આપણા પાટીદારના દીકરાઓએ પણ પાળિયા છે કે જેને ગાય માટે બલિદાન આપ્યા હોય એવા ઘણા બધા પાળિયા છે. મારી પાસે વાતો છે પણ સમયની એક મર્યાદા છે ત્યારે. અને એ કેવા સુરવીરો હોય છે કે જેને ગાય માટે બલિદાન આપ્યું હોય ત્યારે એવા મરદા મરદ સાહેબ પસા પટેલને યાદ કરવા પડે કે જેને ગાય માટે થઈને પોતાના દીકરાના લગ્ન હોય અને સાહેબ ગામની ગાયો વરી જતી હોય, કોઈ કસાઈઓ વાળી જતા હોય, તેથી યુદ્ધની અંદર પોતાના દીકરાને પૈણતો મૂકી અને સાહેબ યુદ્ધની અંદર જાય, એ પસા પટેલને યાદ કરવા પડે. જે ખોડલધામ સંડેરમાં બને છે એ જગ્યામાં જે પાળીઓ ઊભો છે એ લખુભાઈ પટેલનો છે અને એને સાહેબ એકલા પટેલે ગાયોને વાળી જતા હતા સંડેરની, તેથી 15 કસાઈઓને એક આડાથી મારી અને ગાયોને બચાવેલી છે અને પોતાનો જીવ દીધો છે. આ સુરવીરોને યાદ કરવા હોય ત્યારે કેવા હતા એ સુરવીર કે મરદ શીશ પર નમે, મરદ બોલી પહેચાને, મરદ ખિલાવે ખાય, મરદ ચિંતા નહીં માને, મરદ દેવો લે, મરદ કો મરદ હી આવે, અરે સુખ દુઃખ સાથી મરદ કહે ને બેતાલ કહે સુનો વિક્રમ યહી લક્ષણ મરદ કહે. અને આવા મરદા મરદ સાહેબ. અને સમાજ ત્યાં સુધી એમ કહે છે સાહિત્ય કે તમે લોકો તમને મર્યા પછી યાદ કરે. મરણ એવું હોય કે ના, જીવન એવું હોવું જોઈએ કે સાહેબ મર્યા પછી મને તમને ક્યાંક ક્યાંક અડધી રાતે કોઈ ડાયરામાં યાદ આવે, અમે કોઈ હગા નથી થતા એના, કે સરદાર સાહેબના હું તમે કોઈ હગા નથી, છતાંય અમારે તમારે યાદ કરવા પડે, કારણ કે એ કામ એવું કરી ગયા છે કે આવી રીતે જીવો તોય લોકો યાદ કરે અને આવી રીતે મરો તોય લોકો યાદ કરે. ત્યારે કે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ખવડાવવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ ભજાનું, વીર થવાનું, મહારથ વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. અને સાહેબ 10 રૂપિયા ઈ ઘા કરી શકે, યાદ રાખજો સાહેબ, 10 રૂપિયા ઈ જ ઘા કરી શકે કે જે મરદ માણા હોય, જેને ઘરે પૂછવા જવું પડતું હોય કે હે આ ગૌશાળામાં 200 રૂપિયા આપું, એનું કામ નથી સાહેબ, એને ઘરે રહેવાય. અને એટલે કે કર ધરી તલવારમ, ધનુ કર ધારમ, ટંકારમ, બંદૂક બહારમ, મારમ મારમ, હાહાકારમ, હોકારમ.
સરકઈના દારમ કરત પુકારમ મુખ ઉચ્ચારણ રામ નથી. વિતવા વરવાનો રણ ચડવાનો ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી. કરણ સિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. રણસિંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. ધણ ધણતી ફૌજુ વિનાશ કરતી ટેગ વળે. કવિઓ એ ગાયા લોકે વિરલા કોક જડે. અને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ રંગ ચડે ભાઈ, મરદ કસુંબલ રંગ ચડે.